સીતારામ, જય દ્વારકાધીશ. Animal seva Bhavnagar યુટ્યુબ ચેનલમાં આપ સર્વે મિત્રોનું સ્વાગત છે. હું હાર્દિક ચૌહાણ ભાવનગરથી. આજ રોજ હું તથા મારા મિત્ર અમે લોકો જઈ રહ્યા છીએ ફૂલસલિયા મહાદેવના સાનિધ્યમાં. ત્યાં આગળ હજારોની સંખ્યામાં પશુ પક્ષી આવે છે ચણ ચણવા માટે. તો ચાલો મિત્રો, આપણે ત્યાં ચણ લઈને જઈએ છીએ. એટલે તમને અવશ્ય કહીશ કે આ જે બી સેવા થાય છે તમારા સાથ સહકારને સપોર્ટથી થાય છે, એટલે અવશ્ય કહીશ. સીતારામ, જય દ્વારકાધીશ. Animal seva Bhavnagar યુટ્યુબ ચેનલમાં આપ સર્વે મિત્રોનું સ્વાગત છે. હું હાર્દિક ચૌહાણ ભાવનગરથી. થોડાક જ દિવસોમાં આપણો તહેવાર આવી રહ્યો છે ધૂળેટી. તો તમને લોકોને ખાસ કહીશ કે તમે અબોલ જીવને કે કેમિકલ યુક્ત કલર અબોલ જીવ પર ન નાખો. અને તમને બે હાથ જોડીને વિનંતી કરું છું કે આટલું ન કરો તો મારો રામ રાજી થાય. અને
Animal seva Bhavnagar, આ અમારા મિત્ર છે હાર્દિકભાઈ ચૌહાણ, એની સેવા જોઈને અમને થોડીક પ્રેરણા મળી કે આપણે હાર્દિકભાઈને થોડોક સાથ અને સહકારની જરૂર છે, જેથી કરીને કે હાર્દિકભાઈ આગળ વધે અને ખૂબ પ્રાણી પશુ પક્ષીઓની સેવા કરી શકે.
રામભાઈ બાંધી દો અહીંયા. વાહ રામભાઈ.
જય માં મેલડી. મિત્રો, આજ રક્ષાબંધનનો દિવસ છે અને આપણે સૌ તહેવાર કરવી છીએ આપણા માટે, પણ આવો ક્યાંક કિંમતી સમય આપણો કાઢીને કોઈ અબોલ જીવ માટે વિચારજો, કારણ કે આજ બધા આપણા માટે પડ્યા હોય છે, તો આનો કોઈ ખ્યાલ ન રાખે. આને જમવાનું ક્યાંથી મળે છે? આજે આપણે આપણા તહેવાર મનાવતા હશું ત્યારે. તો ત્યારે અમે લોકોએ નક્કી કર્યું કે સુભાષનગરથી ફૂલસરિયા મહાદેવ સુધીના રસ્તામાં જ્યાં જ્યાં વૃક્ષ આવે ત્યાં મકાઈ ટીંગાડીશું અને ખિસકોલા પશુ પક્ષી અને આજનો દિવસનું નીકળે એવું કામ કરવી છે. જય મા મેલડી.
મકાઈ આમ રાખવાની સામે.
હાલો, ઓલી ઓલી છે ને, ઓલી એટલે મગાઈ છે, ઓલી તો બાંધો. હાલો.
તમે ક્યાંક હરખીને ચડી ગયો એટલે ચડાવી હરખી જ ને.
મારી ઘણા એવા છે.
મને હારો દીધો નથી. કયો તો ઉતારવા તમારે બધા વીડિયો ઉતારવા છે ને, અનિરુદ્ધ કાકાને ડબલમાં કરી દો. મને તમને કહો કે હા, મસ્ત.
તો જ ન બીવે, બીજું તો ભાગી ગયું છે.
હમ.
બસ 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 બસ, બરોબર.
ક્યાં બાંધો છે અહીંયા? બીજું તો બાંધો. મીરા તો હોય જ છે.
નહીં, મેંદરે નહીં, કૂતરો નહીં, એક વસ્તુ નહીં. નહીં, અરે નથી મૂકી જો.
નો અહીંયા તો તમે જો વસ્તુ
આપણે જો આપણે ખિસકોલી મૂકી, બરોબર, એ રિલીઝ કરી, એ હજી એમ નામ છે બધું, બોલો.
રાવલ ઉપર ખિસકોલી ખાય ત્યાં લઈ. પેલા છે ને અમને આવી એના ત્યાં મોટા ભાઈ પ્રેમજી પેલા અહીંયા અમદાવાદ હતા, હા, બેંગ્લોર કામ કરતા ને ત્યાં તો ભાણો આવે ને અમને ઉડાવડા મૂકી હાલા છે એ ભુવાડી છે.
ભુવાડી.
એની માને અમારી નજરની સામે તમે જો ને તો મોએ પડી બીડી આપો.
અમારે એક કેવો બનાવેલો ખબર? અમારે રૂપસુંદરી આવે ને, બરોબર, રૂપસુંદરી એ માના દીકરો એક
મારી નાખે છે રામ રામ કરે છે, એવું હોય નીકળી હોય તો અમને તમે ફોન કરો અને મારતા તમે આવીને લઈ જાઓ.
અમે તમે પકડો હાથી.
ના ના.
હા, મારે ત્યાં મારો ભાઈબંધ છે, તમે કયો એટલા મોટા મોટા એરું પકડે. વિજીભાઈ, વિજીભાઈ ભીલ છે, કેટલા એરું પકડે, એના વીડિયો, કેટલા વીડિયો. અડધો પકડે તો આમ લઈને ફોટા પકડે. લપેટા લઈને છોકરાઓ બધા ખેતરમાં પોપટ ડાળીએ ઝૂલે. પોપટ વીડિયો સારા બને. શું બે ભાગમાં મુકાય. એકમાં બહુ લાંબો.
રાહુલ.
હા.